નમસ્કાર, હું તો બોલીશમાં હું રોનક પટેલ આપનું સ્વાગત કરું છું. હું તો બોલીશનો આજે સતત એક હજાર બેમો એપિસોડ અને સતત એક હજાર બેમાં એપિસોડના ત્રણ મુદ્દા છે. પહેલો મુદ્દો છે સાચી દાદાગીરી. જી હા, દાદા કોણ કહીએ છીએ આપણે જાણીએ છીએ. મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે કરેલી એ વાત અને એ વાત પૂર્ણતઃ સાચી છે અને એ જ હોવી જોઈએ, એક એ મુદ્દો છે. બીજો મુદ્દો છે નહીં ચાલે આ દાદાગીરી. દાદાગીરી કે ગુંડાગર્દી, એ ગુંડાગર્દીને દાદાગીરી કરી રહ્યા છે ટ્રક ડ્રાઈવરો. આજે એવા દ્રશ્યો આવ્યા છે જેના કારણે સ્થિતિ ખરાબ થવાના સંકેત મળી રહ્યા છે, એટલે બોલવું પડે છે. અને ત્રીજો મુદ્દો છે તમારા કાર્યક્રમ હું તો બોલીશની તટસ્થતાનું પ્રમાણ ખુદ રાજ્યના મુખ્યમંત્રીએ આપ્યું છે તેનો છે. શરૂઆત કરીએ આજ છે સાચી દાદાગીરીથી. રાજ્યમાં અનેક નગર મહાનગરોના રસ્તાઓની હાલત ખરાબ થાય છે. લાખો કરોડો રૂપિયાના ખર્ચા પછી પણ રસ્તા સારા નથી હોતા, ખાડા પડી જાય છે. રાજ્યમાં અનેક વાર એ જોવા મળ્યું છે કે શહેરના મેયર હોય કે નગરપાલિકાના પ્રમુખ, એ પોતાના વોર્ડનું ધ્યાન રાખે, અન્ય વોર્ડનું નહીં. અનેક વાર જોવા મળ્યું છે હલકી ગુણવત્તાવાળા કામ થાય છે. અનેક વાર જોવા મળ્યું છે સારા આશય સાથે શરૂ કરાયેલું સ્વચ્છતા અભિયાન એને કેટલાક નેતાઓ અને કેટલાક અધિકારીઓ ગંભીરતાથી નથી લેતા. ખાસ કરીને મહાનગરો અને નગરપાલિકાઓની આ મોટી સમસ્યા છે. આ તમામની વચ્ચે આપણે તમામ લોકો કહેતા હતા કે આપણા રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ મૃદુ છે. ત્યારબાદ સૂત્ર આવ્યું મૃદુ અને મક્કમ મુખ્યમંત્રી. જો કે મૃદુતા એમની પહેલા દિવસથી જોવા મળતી હતી, જ્યારથી તેઓ મુખ્યમંત્રી બન્યા ત્યારે જ નહીં, તેમને નજીકથી જાણવાવાળા લોકો સ્પષ્ટ કહે છે કે આ વ્યક્તિત્વ એકદમ મૃદુ છે. તેમની મક્કમતાની સામે અનેકવાર સવાલ એટલે ઉઠતા હતા કે સ્થિતિમાં સુધાર નહોતો થતો, એમની વાતોને કોઈ ગંભીરતાથી નહોતું લેતું. પરંતુ રાહુલ દ્રવિડની જેમ આ મૃદુ મુખ્યમંત્રી મક્કમતાથી ઇનિંગને બનાવી રહ્યા છે. પાંચ વર્ષની આ ઇનિંગને મક્કમતા સાથે હવે આગળ વધારી રહ્યા છે તેવા સ્પષ્ટ સંકેત તેમના પોતાના ભાષણથી આજે મળ્યા છે, સ્પષ્ટ સંકેત મળ્યા છે. અને સાચું કહું તો મૃદુતા સાથે તેમને એ પદાધિકારીઓને પણ ચીમકી આપી છે, એ અધિકારીઓને પણ ચીમકી આપી છે જે સરકારી યોજના, સરકારી રૂપિયા અને સરકારી કાર્યક્રમોને ગંભીરતાથી અમલ નથી કરતા. મુખ્યમંત્રી આજે મહાનગરપાલિકાઓની જે ગ્રાન્ટ ફળવાતી હોય છે તેના કાર્યક્રમમાં બોલી રહ્યા હતા. તેમને કમિશનર અલગ અલગ મહાનગરપાલિકાઓના કમિશનરો અને ધારાસભ્યોને પણ ટકોર કરી અને એ પણ કહ્યું છે, સાથે મેયરને પણ ટકોર કરી કે દરેક વોર્ડમાં એક સરખું કામ થવું જોઈએ. દરેક વોર્ડમાં ધારાસભ્યોને એ પણ કહ્યું છે કે તમે ધારાસભ્ય છો તો તમારી મહાનગરપાલિકા કે નગરપાલિકાનું સારી રીતે સંચાલન થાય તેનું ધ્યાન રાખો. મુખ્યમંત્રીએ મક્કમ સ્વરે મક્કમ સ્વરે સ્વચ્છતા અભિયાનને આગળ વધારવા માટે પણ અપીલ નથી કરી, સ્પષ્ટ સૂચના આપી છે અને એ પણ કહી દીધું છે મૃદુતા સાથેના મક્કમ શબ્દોમાં એક્શન લેવાશે. બસ આ જ મક્કમતા હોવી જોઈએ મારા ગુજરાતના મુખ્યમંત્રીમાં. અને એમના એ મક્કમ શબ્દોની અસર એ તમામ પદાધિકારીઓ, અધિકારીઓના માનસ ઉપર પડી હશે એ પણ નક્કી છે. એ તમામ કોન્ટ્રાક્ટરો, એ ભ્રષ્ટ અધિકારીઓના ધ્યાનમાં પણ હશે કે હવે નબળા કામ નહીં ચાલે, બહુ થઈ ગયું. કારણ કે તમારી નબળી આ બોલિંગ સામે મારા રાજના મુખ્યમંત્રીએ મજબૂત બેટિંગ શરૂ કરી છે અને એ શરૂ થવી જોઈએ. એટલે જ દાદાના ઉલામણાથી પ્રસિદ્ધ ભૂપેન્દ્રભાઈ માટે મેં આ શબ્દ વાપર્યો છે. આ જ છે સાચી દાદાગીરી, આ જ છે સાચી દાદાગીરી. આવો જોઈએ મૃદુ ભાષામાં પણ મક્કમતા સાથે જે લોકો ઇફિશિયન્ટ નથી, જે લોકો પાર્શિયાલિટી કરે છે, જે લોકો ભ્રષ્ટાચાર કરે છે, તેમને દાદાએ કેવી ચીમકી આપી છે સાંભળી લઈએ.
કોને સ્વચ્છતામાં તકલીફ પડે છે અને શું તકલીફ પડે છે, કોઈને બી ખુલ્લા મનથી કહેવું હોય તો છૂટ છે આજે. હવે નહીં કોને પછી જો ખરેખર નહીં થાય તો પછી ઉપાધિ થાય. પણ મારો તો પાકો અનુભવ છે કે સ્વચ્છતામાં તમે ધારો એટલું સારું કરી શકો એમ જ છો, એમાં કંઈ જ નડતું નથી. એટલે સ્વચ્છતા તમારે કોઈ બી હિસાબે કરવી જ રહી. એટલે કરવાનું તો છે જ, આપણે એટલું સમજીને ચાલશે કે હવે આ તો હસતા હસતા કીધું છે, આપણે નહીં કરીએ તો એ તો ધીમે ધીમે એક્શન તો આવે જ છે, તમને ખબર તો દેખાતા તો હશે જ. એક્શન ના લેવા પડે ને કામ થાય એવું કરીએ આપણે બધા. કોઈ ક્વોલિટીમાં બાંધછોડ કરવાનો થતો એ તો દબાઈને તમે સમજીને જ ચાલો. જે ભલે બે દાડા કામ ના થાય, બે મહિના કામ નહીં થાય, કોઈ ટેન્ડર નહીં ભરે તો ચાલશે, પણ બાંધછોડ કરવાની થાય નહીં એવી રીતે કામ કરે. એટલે ખૂબ સારી રીતે આયોજનબદ્ધ રીતે કરીએ અને બધા એક થઈને કરીએ કે ભાઈ મારા વોર્ડમાં તો કરવું જ પડે, તમે તમારા વોર્ડમાં લઈ જાઓ એવું નહીં ચાલે, એવું બધું ના હોય. હવે આપણે બધા એટલા સમજી ના શકીએ તો શું કરવું?
મેયર થઈ ગયા એટલે ભાઈ એમના વોર્ડમાં જ બધું કામ કરાવે એવું એ ના ચાલે, અને ધારાસભ્ય નગરપાલિકા ઉપર કે મહાનગરપાલિકા ઉપર કંટ્રોલ કરે એ ના ચાલે. સજેશન આપી શકાય, બધાના સજેશન હોય, બધાને એકબીજાના સહકારથી ચાલે, સજેશનોથી ચાલે. એમાં બેસ્ટ હોય આપણે બધાએ ભેગા થઈને કરવાનું.
હું પ્રમાણિકતાથી કબૂલીશ, ભૂપેન્દ્રભાઈ પટેલે મુખ્યમંત્રીનો ચાર્જ સંભાળ્યો ને ત્યારથી આજ સુધીના ભાષણોમાં સૌથી પ્રચંડ અને મક્કમ ભાષણ એક જબરજસ્ત સંદેશ સાથેનું આ હતું. અને આ જ અપેક્ષા આપણા ગુજરાતના મુખ્યમંત્રી પાસે આપણા ગુજરાતની સાડા છ કરોડની જનતા રાખી રહી છે. કારણ કે રોડ ખરાબ હોય, બ્રિજ તૂટે, કાર્યવાહી થાય એટલે કોન્ટ્રાક્ટરો કાર્ટેલ કરી દે કે ટેન્ડર નહીં ભરીએ. મુખ્યમંત્રીએ શું કહ્યું ને એ કોન્ટ્રાક્ટરો સમજી ગયા છે કાર્ટેલ કરવાવાળા કે ટેન્ડર નહીં ભરીએ, આ નહીં કરીએ, એ જવાબ મળી ગયો હશે. એ મેયરોને પણ જવાબ મળી ગયો હશે જે પોતાના વોર્ડ પૂરતું જ ધ્યાન રાખતા હશે. અને એટલે જ લાગ્યું કે આ દાદાગીરી વિશે ચર્ચા પણ થવી જોઈએ અને તટસ્થ ભાવથી ચર્ચા થવી જોઈએ. મારી સાથે એચ એસ પટેલ સાહેબ જોડાયા છે, પૂર્વ સનદી અધિકારી છે. અધિકારીઓના માનસ ઉપર શું સંદેશ ગયો હશે એનું વિશ્લેષણ એમની સાથે કરીશું. બિમલભાઈ શાહ નેતા કોંગ્રેસ છે, ખુદ સરકારમાં મંત્રી રહી ચૂક્યા છે, એટલે જાણે પણ છે કે આ પ્રકારના મુખ્યમંત્રીના સંદેશની શું અસર જમીન ઉપર જતી હોય છે. ડૉક્ટર શીતલ મિસ્ત્રી સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન છે વડોદરા મહાનગરપાલિકાના. મિસ્ત્રી સાહેબ, આપનાથી શરૂઆત કરવા માગીશ. જો આપ તો કદાચ આ કાર્યક્રમમાં હાજર હશો અને મુખ્યમંત્રી આ કહેવું પડ્યું, એનો મતલબ એ થયો એનો મતલબ એ થયો કે મેયરો પણ પાર્શિયાલિટી કરતા હતા કેટલાક, એનો મતલબ એ થયો કોન્ટ્રાક્ટરોના કાર્ટેલ પણ થતા હતા, એનો મતલબ એ પણ થયો કે હલકી ગુણવત્તાવાળા કામ પણ થતા હતા, એનો મતલબ એ પણ થયો સ્વચ્છતાના આ સુંદર અભિયાનનો પ્રોપર અમલ નહોતો થતો. અને એટલે જ આપણા મુખ્યમંત્રીએ કહેવું પડ્યું છે એક્શન લેવાશ, એક્શન લેવાઈ રહી છે. આ બધી જે ચર્ચા થઈ એનાથી એકદમ પ્રમાણિકતાથી હું આપની જોડે અપેક્ષા રાખું છું, કેવો મેસેજ ગયો? બધા નગરપાલિકાના પ્રમુખો આવ્યા હશે, તમારી જેમ સ્ટેન્ડિંગના ચેરમેનો પણ ગયા હશે, મેયરો પણ ગયા હશે, અધિકારીઓ પણ હશે, સાંજમાં સમજી ગયા ખરા કે આ સાચી દાદાગીરી છે?
મુખ્યમંત્રી સાહેબે આજે જે બે હજાર પંચ્યાસી કરોડ સ્વર્ણિમ જયંતિ નિમિત્તે જે સેકન્ડ ઇન્સ્ટોલમેન્ટ હતો તમામ મહાનગરપાલિકાઓ નગરપાલિકાઓને આપ્યો, સાથે ટકોર કરી કે પૈસાની કોઈ ખોટ નથી, પરંતુ જે આયોજન થાય, જે પૈસા ખર્ચાય એ આયોજનબદ્ધ રીતે ને સારી ક્વોલિટીનું ઇન્ફ્રાસ્ટ્રક્ચર ઊભું થાય એની પર વિશેષ ભાર મૂક્યો.
જ્યારે ફંડની કોઈ કમી ના હોય અને છેલ્લા ઘણા વર્ષોથી બે ત્રણ દાયકાથી ભાજપનું શાસન ચાલતું હોય, એટલે મોટાભાગના પેચી વર્ક થયા હોય ઇન્ફ્રાસ્ટ્રક્ચરના. અને હવે જે આપણે ફાઇનલ સ્ટ્રોક મારવા જઈ રહ્યા છે કે આવનારા બે વર્ષમાં ઇન્ફ્રાસ્ટ્રક્ચર પર વિશેષ ભાર મૂકી અને રોડ, રસ્તા, ગટર, પાણી, સ્ટ્રીટ લાઇટનું મેક્સિમમ કામ થઈ જાય, કહેવાય કે સો ટકા જેટલું ઇન્ફ્રાસ્ટ્રક્ચર બની જાય, ત્યાર પછી બીજી વસ્તુઓ પર આપણે કોન્સન્ટ્રેટ કરી શકીએ, આરોગ્ય, શિક્ષણ, બેરોજગારી, એટલે human development index, happiness index. એ પ્રમાણે એમણે આજે તાકીદ કરી કે તમામ કોન્ટ્રાક્ટરો, તમામ કમિશનર, તમામ ચૂંટાયેલા પ્રતિનિધિઓ અને પદાધિકારીઓ, દરેક વોર્ડનો સમાવેશિક સર્વાંગી વિકાસ થાય, કોઈ પ્રત્યે કોઈ જાતનો ભેદભાવ રાખવામાં ના આવે અને જે રીતના કામો મંજૂર થાય ત્યાર પછી સ્ટ્રિક્ટ મોનિટરિંગ કરવામાં આવે, ક્વોલિટી કંટ્રોલ રાખવામાં આવે, જેથી કરીને આજે જે વરસાદી ગટર નાખી છે એમાં ગાબડું પડીને ભૂવો ના પડે. એવી જ રીતે જ્યારે રોડ બનતો હોય ત્યારે જીઓ ઇન્ફોર્મેટિક સિસ્ટમનો ઉપયોગ કરી અને તમામ ડિપાર્ટમેન્ટ એનઓસી આપે કે જ્યારે રોડ બનાવવાનો છે તો પાણીનું ડિપાર્ટમેન્ટ એનઓસી આપે, ગટરનું ડિપાર્ટમેન્ટ એનઓસી આપે, વરસાદી ગટરવાળા, ઓપ્ટિકલ ફાઇબરવાળા. ત્યારબાદ એમની જવાબદારી નક્કી થાય કે હવે જો રોડ બન્યા પછી ખોદ્યો, ચાર પાંચ વર્ષની ગેરંટી વોરંટી હોય ત્યાં સુધી રોડ ખોદાવો ના જોઈએ. એ પ્રમાણેનું આયોજન અમે વડોદરા શહેર ખાતે કરી રહ્યા છે.
જી
અત્યારે હજુ વધુ સ્ટ્રોંગ કરીશું કે કોઈ પણ રોડ બનાવતા પહેલાં જમીનની જે કામગીરી છે, ખાસ કરીને મેં કીધું એમ કે ડ્રેનેજ, વરસાદી પાણી અને ફાઇબર ઓપ્ટિક એ પહેલાં થઈ રહેવું જોઈએ.
નહીં મિસ્ત્રી સાહેબ, મિસ્ત્રી સાહેબ મારો સવાલ એ જ છે, મિસ્ત્રી સાહેબ મિસ્ત્રી સાહેબ મારો સવાલ એ જ છે, મુખ્યમંત્રી આવું કેવું કેમ પડ્યું?
કોઈક ઇમરજન્સી સંજોગોમાં રોડ ખોદવાનો,
કેમ કેવું? એનો મતલબ રોડ બનતો હતો એટલે કશું ધ્યાન આપવામાં આવતું નહોતું અને પછી તોડફોડ થતી હતી, હલકી ગુણવત્તાવાળા કામ થતા હતા, સ્વચ્છતા અભિયાન પ્રોપર ચાલતું નહોતું, ત્યારે જ કહેવું પડ્યું હશે ને, ત્યારે જ કહેવું પડ્યું હશે ને. આ બધું જો પ્રોપર થતું હોત તો મારા રાજ્યના મુખ્યમંત્રીએ કે જે હરહંમેશ મૃદુ જ બોલે છે, મૃદુ જ બોલે છે, એમને આવા આવા શબ્દોનો ઉપયોગ પણ તો ના કરવો પડ્યો હોત ને.
મેં કીધું એમ કે સ્ટાફની કમી હોય, ટેકનોલોજીની કમી હતી. હવે હાલ તો આપણે technology, artificial intelligence, geo informatics, E R P software, આ બધી વસ્તુ થઈ ગઈ છે.
જી
મેનેજમેન્ટ ઇન્ફોર્મેશન સિસ્ટમ, કે આજે કયા વોર્ડમાં કેટલું ખોદકામ ચાલી રહ્યું છે, કેટલા ડેવલપમેન્ટના કામ ચાલી રહ્યા છે, કર્મચારીઓની હાજરી કેટલી છે, આ તમામ વસ્તુઓ, લોકોની કમ્પ્લેન કેટલી છે, કેટલી કમ્પ્લેન સોલ્વ થઈ.
જી જી
એટલે ટેકનોલોજીના માધ્યમથી જે ખરેખર આપણે કહીએ કે ઇન્ટર ડિપાર્ટમેન્ટલ કનેક્ટિવિટી, કોઈ કામની પ્રાયોરિટી શું છે, કોઈ કામનું ઓપ્ટિમાઇઝેશન થાય કે નહીં, કોઈ કામનું એનાલિસિસ વ્યવસ્થિત કરી શકીએ, એ પ્રમાણે જે પદાધિકારીઓ છે એમનું ગાઈડન્સ હંમેશા ક્વોલિટી કંટ્રોલ તરફ રહેવું જોઈએ અને અમે વડોદરામાં રાખવાની કોશિશ કરીશું.
જી જી મિસ્ત્રી સાહેબ, જી જી મિસ્ત્રી સાહેબ,
આજના જે ટકોર એમની હતી એ ખરેખર ખૂબ માર્મિક હતી કે પૈસાની કોઈ ખોટ નથી, પણ જે કામ થાય એ ટકોરા બંધ થાય, લોકોને આવનારા સમયમાં કે સાંધા ભરાય તો પ્રોપર ભરાય, રોડ બને તો પ્રોપર બને અને વારે ઘડીએ ખોદાય નહીં.
બિલકુલ. જી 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 મિસ્ત્રી સાહેબ, જી બિલકુલ મિસ્ત્રી સાહેબ, જી ખેર જી
તો એમનો જે મર્મ હતો અમે સમજી ગયા છે અને આવનારા સમયમાં દિશામાં કામ કરીશું.
જી બિલકુલ. અને આખી દુનિયા સમજી ગઈ કે અત્યાર સુધી શું ખેલ ચાલ્યા છે અને હવે મુખ્યમંત્રી કેવી રીતે એક્શન લેવાના છે, અને એનું ગર્વ પણ છે. ખેર બિમલભાઈ, આપ તો સરકારમાં રહી ચૂક્યા છો, મુખ્યમંત્રી તરીકે ભૂપેન્દ્રભાઈની મૃદુ ભાષા જોઈ, હું સાચું કહું તો કડવા શબ્દો નહોતા પણ આ સાચા શબ્દો હતા. કેવો મેસેજ ગયો છે અધિકારીઓમાં અને પદાધિકારીઓમાં?
સવાલ રોનકભાઈ, આપને ખબર છે કે હમણાં જ સરકારનો સરકારી એજન્સીનો જે રિપોર્ટ આવ્યો એમાં એમણે અલગ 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 વિભાગને ભ્રષ્ટાચારના વિભાગ તરીકે એસ્ટાબ્લિશ કર્યા. એમાં શહેરી વિકાસ વિભાગ પણ હતો. અને બહુ સ્વાભાવિક ભૂપેન્દ્રભાઈને કહેવું પડે, કારણ કે એમને જે રીતે જોયું છે. હું એક જ વસ્તુ કહીશ કે તમે અત્યાર સુધી નગરપાલિકા, મહાનગરપાલિકામાં જેટલા બજેટ ફાળવ્યા છે અને બજેટ ફાળવ્યા પછી થયેલા કામોની સમીક્ષા કરીને જો વ્હાઇટ પેપર જાહેર કરશો ને તો તમને અંદાજ આવશે કે આમાં ક્યાં કેટલો ભ્રષ્ટાચાર. કારણ કે આપણને ખબર છે કે બિલો રેટમાં ટેન્ડર આવતા હોય, દસ ટકા, વીસ ટકા, ત્રીસ ટકા ઓછા ભાવે ટેન્ડર મંજૂર થતા હોય. આપણને એટલી પણ ખબર છે કે આ ટેન્ડર મંજૂર થયા પછી એને ચેક પાર્ટીમાં જમા કરાવવો પડતો હોય છે. આવા અનેક ભ્રષ્ટાચારની વાતો આપણા બધાની નજર સમક્ષ આવેલી હોય છે. એટલે થયેલો ભ્રષ્ટાચાર અને જે કામો થાય છે એ કામો જે રીતે થવા જોઈએ એ રીતે થતા નથી, એનું કોઈ તપાસ કરતું નથી અને એટલા માટે જ બ્રિજ તૂટે છે, એટલા માટે જ રસ્તા તૂટે છે, એટલા માટે આપણે જાહેરાતો કર્યા પછી એ વસ્તુની પૂર્તતા થતી નથી. અને એટલા માટે હું એમ માનું છું કે તમે આ ફાળવેલા ગંદકી માટેના પૈસા તમે જુઓ, સફાઈ માટે કેટલા રૂપિયા ફાળવ્યા છે, પરંતુ આજે સફાઈની સ્થિતિ શું છે? કારણ કે બધાને ખબર પડી ગઈ છે, આ પોલ ખુલી ગઈ છે કે ફક્ત જાહેરાતો માટેના પૈસા ખર્ચાય છે, એ સિવાય નીચે ગ્રાઉન્ડ ઉપર કામ થતું નથી. મોટા મોટા સાધનો ફરતા રસ્તામાં દેખાય એનો અર્થ એવો ના થાય કે તમે સફાઈ કરો છો. સફાઈ કરવા માટે જે સાચા અર્થમાં જરૂરિયાત છે, અને કમનસીબી હું આપને કહીશ, એમને કદાચ ખરાબ લાગશે, પરંતુ કમનસીબી એવી છે કે આજના કોર્પોરેટરથી શરૂ કરીને કાર્યકર્તા કોન્ટ્રાક્ટર થઈ ગયા છે અને આ આ કોન્ટ્રાક્ટ એમની વચ્ચે જ વહેંચાયેલા હોય છે અને આ વહેંચાયેલા કોન્ટ્રાક્ટની વચ્ચે જે પ્રમાણે કામ થાય એને કામની અંદર ન્યાય મળતો નથી અને એટલા માટે આ પ્રજાએ સહન કરવું પડી છે. જો હું માનું છું કે આ એમની સાચી દાદા તરીકેની દાદાગીરી હોય અને જો ઇમ્પ્લિમેન્ટ કરાવવાના હોય તો પહેલાં તો અત્યાર સુધી ખર્ચેલા પૈસાનું વિશ્લેષણ કરીને એ પૈસા સાચા અર્થમાં આપણે જે ખર્ચવા માગતા હતા એ વિભાગમાં, આપણે જે ખર્ચવા માગતા હતા, જે રસ્તા સારા કરવા માગતા હતા એ શું રસ્તા સાચા અને સારા થયા છે એ તપાસ પહેલાં કરી લે. કારણ કે આ તો તકલીફ શું છે, જ્યારે એજ્યુકેશનનું સ્તર એકદમ નીચે આવે ત્યારે એજ્યુકેશન માટેની વાતો કરવાની થાય. આજે બધાને ખબર છે કે જે પ્રમાણેનો ભ્રષ્ટાચાર નાની નાની કચેરીઓમાં થવા માંડ્યો છે, નાના નાના કામ માટે બધાને પૈસા આપવા પડ્યા છે, અને એટલા માટે જે ફ્રસ્ટ્રેશન દેખાય ને આ સ્વાભાવિક ફ્રસ્ટ્રેશન છે. પરંતુ કમનસીબી છે આ દેશની અંદર, કારણ કે આપણે બધા જ આ બધું જ સહન કરીએ છીએ. આપણી સામે આટલી બધી ગંદકી દેખાય છે છતાં કોઈ સ્વચ્છતા માટે બોલતું નથી. સ્વચ્છતાની જાહેરાતો દેખાય છે, અબજો કરોડો રૂપિયા સ્વચ્છતાની જાહેરાતો માટે વપરાય છે, એના સાધનોની ખરીદી માટે વપરાય છે, પરંતુ રોડ ઉપરની સ્વચ્છતા આજે પણ ગંદકી. તમે ગમે તે શહેરમાં જાઓ, ગમે તે નગરપાલિકામાં જાઓ, તમને સ્વાભાવિક દેખાય છે, એને કોઈ સાફ કરી શકતું નથી. રસ્તાની વાતો કરે છે. તમે જુઓ અત્યારે એક પણ રસ્તો તમે નવો બનાવેલો હોય એ કેટલા સમયની અંદર રસ્તો તૂટી ગયો છે. તમે કોઈ ગેરંટી લો છો કે ચલો પાંચ વર્ષની ગેરંટી? મને બરાબર યાદ છે કે મ્યુનિસિપલ કમિશનર તરીકે વર્મા હતા ત્યારે વર્માએ એક વખત રાઉન્ડ લેતા હતા અને પાંચ વર્ષની ગેરંટી લેતા હતા. પાંચ વર્ષની અંદર રસ્તાની કંઈ પણ થાય એ જવાબદારી કોન્ટ્રાક્ટરની છે. આજ તો કોન્ટ્રાક્ટર આખો મોટો પુલ તોડી નાખે છે તો એ જવાબદારી લેવા તૈયાર થતા નથી. સવાલ મારો ફક્ત એટલો જ છે કે જે ગુણવત્તા સચવાવી જોઈએ, ગુણવત્તા સાચવવાની આપણે તકેદારી લીધી નથી. ભ્રષ્ટાચાર ફૂલો ફાલ્યો છે અને આ ભ્રષ્ટાચાર ક્યાંથી શરૂ થાય? અરે તમારે પાર્ટીની ઓફિસમાં ચેક આપવો પડે, તમારે પહેલાં મિટિંગ કરવી પડે અને પછી તમને કામ મળે. પહેલાં તો બે ત્રણ જણા હોય તો એમાંથી કોકને વેચી વેચીને કામ આપે.
જી.
મને લાગે છે કે રોનકભાઈ, તમારી લાગણી બહુ સાચી હતી. તમે સો ટકા આજે આ મુદ્દા લઈને કે દાદાએ દાદાગીરી કરી, પરંતુ હું ચોક્કસ એમ કહીશ કે દાદા જો સાચા અર્થમાં દાદાગીરી કરવાના હોય તો અત્યાર સુધી જે પ્રમાણેની સ્થિતિનું નિર્માણ થયું છે એને જો જસ્ટિફાય કરે અને પછી એક્શન સ્ટાર્ટ કરશે તો હું માનું છું કે આ ચોક્કસ એમની આ દાદાગીરી ને સમર્થન પણ મળશે અને પ્રજાને ગમશે. આજે પ્રજા ત્રાહિમામ છે, બિચારી કોઈ જગ્યાએ બોલી શકતી નથી, કારણ કે જો ભૂલથી બોલવા જાય તો અત્યારે આટલા વર્ષોથી સરકાર ભારતીય જનતા પાર્ટીને ક્યાંક પોલીસવાળા એમના ઘરે આવી જાય, ક્યાં ઈડી એમના ઘરે આવી જાય, ક્યાં સીબીઆઈ એમના ઘરે આવી જાય.
જી
કોઈને બોલવાની આજે તમે ક્યાંય પણ મને લાગે છે કે છૂટછાટ આપી છે ખરી, અને એટલા માટે આ સ્થિતિનું નિર્માણ થયું છે.
જી
દાખલા તરીકે હમણાં જ એમણે કીધું મેયર હોય તો મેયર પોતાના વિસ્તારની ચિંતા કરે. જેમ અત્યારે આપણા મિસ્ત્રી સાહેબ આવ્યા છે તો મિસ્ત્રી સાહેબ વડોદરાની વાત કરે. અલા ભાઈ, તમે પ્રવક્તા તરીકે, ગુજરાતના પ્રવક્તા તરીકે આવ્યા છો, વડોદરાની વાત ના કરો યાર. આ સવાલ પણ ઠીક છે.
બિલકુલ.
અત્યારે જે સ્થિતિ અને વાત સાચી હતી કે ધારાસભ્યશ્રીઓ, સ્વાભાવિક ધારાસભ્યશ્રીઓ પોતાના વિસ્તારની અંદર જ પ્રગતિ થવી જોઈએ. આખા અમદાવાદ શહેરનું જે થવું એ થાય.
સવાલ આટલો નથી. હું આપને એટલી ચોક્કસ કહીશ કે જે પ્રમાણેની સંયમ આ ભ્રષ્ટાચારના સંદર્ભમાં જે થવું જોઈએ, ખરેખર એની કોઈ કામગીરી થતી નથી.
જી
આ જે બોલે છે ને દાદાએ બોલવું પડે છે, કારણ કે એમના જ ડિપાર્ટમેન્ટે આપેલા ભ્રષ્ટાચારના આંકડા, એમના ડિપાર્ટમેન્ટે આપેલા કે ભાઈ ગૃહ વિભાગમાં ભ્રષ્ટાચાર, મહેસૂલ વિભાગમાં ભ્રષ્ટાચાર, શહેરી શહેરી વિકાસ વિભાગમાં ભ્રષ્ટાચાર, આ બધા આંકડા છાપામાં એમણે ખુલ્લેઆમ આપ્યા છે.
જી બિમલભાઈ,
અને બીજું નગરપાલિકાઓમાં જોઈએ છે, જિલ્લા પંચાયતોમાં જોઈએ છે, મહાનગરપાલિકાઓમાં આપણે જોઈએ છે કે આ કોન્ટ્રાક્ટના કોન્ટ્રાક્ટર કોણ છે?
જી
જો ફક્ત આટલો સવાલ કરો તો આપણને બધી જ ખબર પડી જશે, દૂધનું દૂધ ને પાણીનું પાણી.
જી બિમલભાઈ,
કારણ કે એટલા માટે કે હવે મારે વધારામાં કહેવાની જરૂર એટલા માટે નથી લાગતી, પ્રજાને બધી જ ખબર છે, પરંતુ પ્રજાની મર્યાદા એટલી છે, પ્રજા જાહેરમાં આવીને બોલી શકતી નથી.
જી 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 બિમલભાઈ, ખેર
નવનિર્માણના આંદોલનની આવશ્યકતા. હમણાં જ ઉમાકાંતભાઈ મારી બાજુમાં બેઠા હતા, મેં ઉમાકાંતભાઈને કીધું, ઉમાકાંતભાઈ હવે નવનિર્માણનો સમય પાકી ગયો છે.
જી બિમલભાઈ,
અને એટલા માટે જ કે જે પ્રમાણેની સ્થિતિનું નિર્માણ જે વિભાગોની અંદર થવા માંડ્યું છે, એક વિભાગમાં ફાળવેલા પૈસા તમે તપાસ તો કરો, અનેકો અનેક વિભાગ એવા છે કે ફાળવેલા પૈસા આજે પણ એમને એમ પડ્યા છે, એક રૂપિયો ફાળવેલા પૈસા વપરાયા નથી અને એના બદલે બીજા ડિપાર્ટમેન્ટના પૈસા ફળવાઈને વપરાઈ ગયા હોય એવા પણ દાખલા આજે એક્ઝામ્પલ છે જ.
જી સર, જી બિમલભાઈ, ખેર જી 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 બિલકુલ બિલકુલ બિમલભાઈ, જી ખેર આપની વાત એક રીતે સાચી એટલે છે કે સ્વચ્છતા અભિયાનનો એક વિડીયો જોજો, ખેડા જિલ્લાનો આ વિડીયો, માફ કરજો ડેપોનો આ વિડીયો હતો, અહીંયા જોજો, અભિયાન ધારાસભ્ય અને સાંસદ કરે એ પહેલાં કચરો ત્યાં વેરવામાં આવે, એ વેરતો પણ આ જુઓ વિડીયો, આ કચરો વેર્યો અને પછી નેતાજી પાસે આ સાફ કરાવડાયો.
પરંતુ એને પર્દાફાશ કોણ કરી શકે?
મારા મુખ્યમંત્રી એટલે જ બોલવું પડ્યું છે કે આ તમાશા થઈ રહ્યા છે, જેન્યુન જે મકસદ છે ને એ પ્રકારે નથી થતો. આ વિડીયો હમણાંનો જ છે, બહુ જાજો સમય નથી થયો. આ સ્થિતિ ન થવી જોઈએ. એ અધિકારીઓ, એ નેતાઓ કાન ખોલીને સાંભળી લો, કાન ખોલીને સાંભળી લેજો. જ્યારે એક્શન થશે ને, તમારા પગ નીચે કચરો નહીં, તમારા પગ નીચે જમીન પણ નહીં રહે, જમીન પણ નહીં રહે. અને અપેક્ષા રાખું, આશા રાખું, વિશ્વાસ રાખું, દાદા ખરેખર જે બોલ્યા છે ને એ પ્રકારની દાદાગીરી કરતા રહે, જેને જે સમજવું હોય સમજે. એચ એસ પટેલ સાહેબ મારી સાથે જોડાયા છે. પટેલ સાહેબ, આપ તો એડમિનિસ્ટ્રેશનને સારી રીતે જાણો છો, કેટલા જરૂરી હતા દાદાના આ સચોટ શબ્દો આ નેતાઓ અને અધિકારીઓ સુધી પહોંચાડવા?
રોનકભાઈ, સૌથી પહેલાં તો તમે એક હજાર બે સુધી જે લાઈવ એબીપી મારફત જે તમે કર્યું છે એ બદલ સમગ્ર તમને અને તમારી ટીમને અભિનંદન. આજનો જે વિષય છે એ મુખ્યમંત્રીએ જે ચિંતા વ્યક્ત કરી છે એ ચિંતા પ્રસ્તુત છે અને એમનો પોતાનો ભૂપેન્દ્રભાઈ પોતે સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન રહ્યા છે, ઔડાના પણ ચેરમેન હતા, એટલે એને મ્યુનિસિપલ એડમિનિસ્ટ્રેશન વિશે ખ્યાલ છે. એટલે રોનકભાઈ, આજે જે તમે વિષય લીધો છે એ બહુ યોગ્ય છે, પણ એ પાંચ દસ મિનિટમાં એ વિષયની ચર્ચા થાય એવી નથી. એ બહુ જ લાંબો વિષય છે અને એને ખરેખર તો બહુ જુદી રીતે ઇવેલ્યુએટ કરવાની જરૂર છે. હવે આજની વાત ઉપર આવીએ તો બે હજાર પાંચમાં જ્યારે નરેન્દ્રભાઈ હતા અને ઓક્ટ્રોય પહેલી વાર કાઢવામાં આવી હતી ત્યારે હું પણ મ્યુનિસિપલ કમિશનર એડમિનિસ્ટ્રેશન હતો અને અત્યારે સીએમ ઓફિસમાં કૈલાસનાથન છે એ તે વખતે અગ્ર સચિવ હતા. નરેન્દ્રભાઈએ તે વખતે પણ એક જ્યારે સ્વર્ણિમ જયંતિ વર્ષ જ્યારે ઉજવવાનું હતું અને આજે જે મુખ્યમંત્રીએ જે સ્વર્ણિમ જયંતિ મુખ્યમંત્રી યોજના હેઠળ જે ચેકનું વિતરણ કર્યું તે વખતે નરેન્દ્રભાઈએ પણ પહેલી વાર એવું બન્યું હતું કે બધા જ મેયર, કમિશનર, ઇન્ક્લુડિંગ મ્યુનિસિપાલિટીના પ્રેસિડેન્ટને બહુ સ્પષ્ટ જણાવ્યું હતું કે આ જે પૈસા અમે આપીએ છીએ એ પૈસાનો સદુપયોગ થવો જોઈએ. અને એના માટે એમણે તો ત્યાં સુધી કહ્યું હતું કે પ્રોપર્ટી ટેક્સને તમે પણ વધારો, કોસ્ટ ટુ સર્વ સુધી લાવો, દબાણ દૂર કરવામાં આવે તો કોઈ વચમાં નહીં આવો. આ બધી જ બાબતો જે તે વખતે નરેન્દ્રભાઈએ પણ એક વખતે કહી હતી. હવે મારે તમને જે મુખ્ય વાત કહેવી છે એ છે કે મ્યુનિસિપલ કોર્પોરેશનમાં જે ત્રણ ઓથોરિટી છે કે જે સીએમએ જે કહ્યું મેયરને, કમિશનરને, સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન કે હોદ્દેદારોને, વાત સાચી છે કે ઘણા વખતથી એક એવી બાબત સ્પષ્ટ ઉભરીને આવે છે કે જે આપણો જીપીએમસી એક્ટ જે છે એ બહુ જ આખા દેશમાં સૌથી જો સારો કાયદો હોય મ્યુનિસિપલ કોર્પોરેશન માટે તો જીપીએમસી એક્ટ છે. પરંતુ સમયાંતરે એવી બાબતો બની છે, હું સ્પષ્ટ કહું છું કે જે પહેલા ખરેખર સિટી ફાધર્સ કહેવાતા મેયર કે કાઉન્સિલર્સ કે હોદ્દેદારો, એના બદલે એક બદલાવ દેખાઈ રહ્યો છે. કામની ગુણવત્તામાં મ્યુનિસિપલ કોર્પોરેશન લેવલે ખરેખર કોઈ મોનિટરિંગ મિકેનિઝમ નથી, કોઈ ક્વોલિટી મિકેનિઝમ નથી. ખાલી એક થર્ડ પાર્ટીને આપી દેવામાં આવે, થર્ડ પાર્ટી પણ અગેન મેનેજ કરવામાં આવે અને એટલે રોનકભાઈ, બહુ જ મેં તમને કહ્યું ને કે આ ખાલી પાંચ દસ મિનિટમાં આ વિષય પૂરો થાય એવો નથી. હું બહુ સ્પષ્ટ કહું છું કે મ્યુનિસિપલ એડમિનિસ્ટ્રેશન જ્યારે ગુજરાત દેશમાં જ્યારે બે હજાર પચીસમાં પચાસ ટકાએ વસ્તી જતી રહેશે ત્યારે we need a strong municipal cadre to manage the cities. અને એમાં બહુ ક્લિયર છે, જે આજે જે સીએમ સાહેબે જે કહ્યું એ જે ટકોર એ કરી છે કે તમે ધારાસભ્યનો ઉલ્લેખ કર્યો, પણ હું તો એમ કહું છું કે પોલિટિકલી જે કાઉન્સિલરથી લેવલથી માંડીને કાર્યકરોથી માંડીને જે ઇન્ટરફિયરન્સ જે વધ્યો છે એને કારણે જ કામની ગુણવત્તા ઉપર અસર થઈ છે. આ હું બહુ સ્પષ્ટ કહું છું. That is the only basic reason. અને બીજું કે અકાઉન્ટેબિલિટી જેવી કોઈ વસ્તુ નથી. જ્યારે એક પ્રોજેક્ટ હેઠળ માનો કે આ સીએમ સાહેબે પૈસા આપ્યા ત્રણસો કરોડ, ચારસો કરોડ, જે પૈસા આપ્યા એ સ્પેસિફિક પ્રોજેક્ટ માટે આપ્યા, માનો કે ડ્રેનેજ માટે આપ્યા, વોટર સપ્લાય માટે આપ્યા, રોડ માટે આપ્યા, તો એ જે વર્ક જે થાય છે એ શહેરના ઇન્ફ્રાસ્ટ્રક્ચરમાં જે મિસિંગ લિંક છે સિટીઝનને જે સર્વિસ, because રોનકભાઈ આ સિટી મેનેજમેન્ટ છે ને એ it is the quality of life of a citizen.
જી
અને સિટીઝનની જીવન ધોરણ સુધારવું, હું તો ત્યાં સુધી કહેતો હતો એઝ એ મ્યુનિસિપલ કમિશનર કે અમારી હાજરી ચોવીસ કલાક પૂરાય છે.
જી.
Because આ એક દિવસનું છે જ નહીં. જે મુખ્યમંત્રીએ કહ્યું એ બહુ રાઇટફુલી કહ્યું છે કે ભાઈ સફાઈ કરવી, એક દિવસ શો કરવો, એક દિવસે બધા આગેવાનો, નેતાઓ, કમિશનર હાજર રહી અને એક ખાલી બતાવે, that is not the real solid waste management.
G sir.
Solid waste મેનેજમેન્ટમાં હું તો ત્યાં સુધી કહું છું કે સ્માર્ટ સિટી હેઠળ એનો સર્વે થાય છે. રોનકભાઈ, તમે વિચારો કે એક જમાનામાં મૈસૂર પહેલું શહેર રહેતું હતું, વડોદરા બીજે કે ત્રીજે રહેતું હતું, અમદાવાદ કોઈ જગ્યાએ નહોતું, રાજકોટ કોઈ જગ્યાએ નહોતું, સુરત તો કોઈ જગ્યાએ નહોતું. હું સુરત હતો એટલે મને ખબર છે, સુરત પહેલું હતું પ્લેગ પછી.
જી
હવે સુરત મતલબ અત્યારે ઇન્દોર પહેલું છે, ચાર વર્ષથી ઇન્દોર પહેલું આવે છે.
જી સર.
તો what is wrong with Gujarat? What is wrong with Gujarat? એનો મતલબ એ જ થયો કે આપણી ઇન્ફ્રાસ્ટ્રક્ચરની બાબતો, આ તો તમે હજુ કોર્પોરેશનમાં તો થોડું કંઈ હજુ એક કેપેસિટી બિલ્ડિંગ તરીકે એક સારું ડિવિઝન ઓફ પાવર છે, એ મેયર વચ્ચે કે સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન કે કમિશનર.
જી સર,
જ્યારે મ્યુનિસિપાલિટીની હાલત તો રોનકભાઈ ખરેખર એવી છે કે બહુ દયનીય છે.
બિલકુલ.
હું પોતે કહું છું કે આ બધા પૈસા આપવામાં આવે પણ એની કેપેસિટી છે જ નહીં.
જી
They don't have a capacity building. જે ગુજરાત અર્બન ડેવલપમેન્ટ કોર્પોરેશન જે ખરેખર તો બેઝિક ઇન્ફ્રાસ્ટ્રક્ચર ક્રિએટ કરવા માટે કર્યું છે, પણ they are not executing any project.
જી સર. G sir.
એટલે રોનકભાઈ, આ પૈસા આપવામાં આવે છે પણ મ્યુનિસિપાલિટીને કામો એક્ઝિક્યુટ કરવા માટેની કેપેસિટીની જરૂર છે.
જી બિલકુલ સર.
મેં તો સરકારમાં હું હતો ત્યારે કહું છું, હજુ કહું છું કે જ્યારે રાજ્યની વસ્તી પચાસ ટકા ક્રોસ કરવા જઈ રહી છે અર્બનની, ત્યારે અર્બન કેડર બનાવવાની જરૂર છે, પ્રોફેશનલ્સ કરવાની જરૂર છે, મોનિટરિંગ મિકેનિઝમ પરમેનન્ટ કરવાની જરૂર છે અને બધા જ મ્યુનિસિપલ કોર્પોરેશન અને મ્યુનિસિપાલિટીના અધિકારી કર્મચારીઓની બદલી કરી દેવી જોઈએ.
જી સ જી બિલકુલ જી સર જી બિલકુલ
They should be transferable from one corporation to another.
G sir G sir
તો જ મને એમ લાગે છે કે રોનકભાઈ, આ વિષય બહુ લાંબો છે.
ડેપ્થ બિલકુલ
આવી રીતે એક બે પાંચ મિનિટની માત્રામાં કંઈ આનું એક્સપ્લેનેશન આપી શકાય એમ નથી પૂરેપૂરું.
જી ના, આપની આપની વાત સાચી છે. જી
મેં જે તમને વાસ્તવિક સ્થિતિ કહી છે.
જી આપની વાત પટેલ જી, આપની વાત પૂર્ણતઃ સાચી છે અને ચોક્કસથી એટલે જ અલગ અલગ મુદ્દે આપણે ચર્ચા કરતા રહીએ છીએ.
હા રોનકભાઈ.
ખેર, મુખ્યમંત્રી આજે સ્પષ્ટ ટકોર નથી કરી, સૂચના આપી છે, સૂચના આપી છે અને આ જ દાદાગીરી સાથે, આ જ દાદાગીરી સાથે, દંડા સાથે એનો અમલ કરાવે તો ચોક્કસ છે મારા ગુજરાતમાં પોટેન્શિયલ છે. એ શહેર હોય, ગામ હોય, મહાનગર હોય કે નગર હોય, દુનિયાના શ્રેષ્ઠતમ ગામ, દુનિયાના શ્રેષ્ઠતમ મહાનગર અને નગર થવાની બસ જરૂર છે સ્ટ્રોંગ will પાવરની સાથે સાથે મજબૂતાઈ અને કડક હાથે કામ લેવાની. એ ભલે પોતાના જ લોકો કેમ ન હોય, પોતાના જ પક્ષના લોકો કેમ ન હોય, સરકારના અધિકારીઓ કેમ ન હોય. દાદાની ફરીથી કહું છું, મેં આજે કાર્યક્રમ એટલે કર્યો કે મુખ્યમંત્રીની આ તમામ વાતો સ્પર્શી છે, કારણ કે ખુદ મુખ્યમંત્રી આજે ખુલીને બોલ્યા છે, ખુલીને સૂચનાઓ આપી છે. આશા રાખું સાંજમાં બધા જેમના જેમના માટે કહ્યું ને એ સમજી ગયા હશે, અને નહીં સમજે ને તો દાદાએ કહ્યું તો એમ એક્શન તો લેવાશે. ક્યારેક વિરામ લઈશ, વિરામ બાદ વાત કરીશ ટ્રક ડ્રાઈવરોની ગુંડાગર્દીની.